નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ના ના કરતા પરેશ ધાનાણી આખરે ચૂંટણી લડવા માની ગયા ને એટલે હવે રાજકોટમાં કડવા પાટીદાર વર્સેસ લેઉવા પાટીદાર વચ્ચે જંગ લગભગ નક્કી છે. હાઈકમાન્ડને અનેકવાર ના કહ્યા બાદ હવે કેમ માની ગયા ધાનાણી અને ચૂંટણી લડવા પાછળ તેમણે શું શરત મૂકી છે, જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ. રાજકોટના રણ મેદાને ઉતરશે ધાનાણી.
પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે.
ના ના કરતા ધાનાણીએ અનોખા અંદાજમાં ભણી હા.
જો ઈ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે.
રૂપાલાને ટક્કર આપવા કોંગ્રેસનો તખતો તૈયાર. રાજકોટમાં કડવા સામે લેઉવા પાટીદારનો ખેલાશે જંગ. રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ઊભા થયેલા વિવાદનો ફાયદો લેવા કોંગ્રેસ હવે તલપાપડ બની છે. લોકસભાની ચૂંટણી લડવા માટે અનેક વખત ઇનકાર કરી ચૂકેલા પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવા માટે કાર્યકરો અને આગેવાનો મેદાને આવ્યા. પરેશ ધાનાણીને મનાવ્યા અને પરેશ ધાનાણી માની પણ ગયા. સવારે લલિત કગથરાની આગેવાનીમાં રાજકોટ શહેર અને જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પરેશ ધાનાણીના નિવાસસ્થાને પહોંચ્યા. ધાનાણીને રાજકોટથી ચૂંટણી લડવા કંઈક આ રીતે વિનંતી કરી.
પરેશભાઈએ જેને હરાવ્યા હતા અમરેલીમાં, એને ફરીથી પરેશભાઈ હરાવવાના એટલા માટે આપણી બધાની લાગણી સમજી પરેશભાઈને બે હાથ જોડી વિનંતી કરું છું કે તમે પધારો રાજકોટ લોકસભા લડવા માટે.
એમના કિસ્મત સાહેબને ત્યાં લઈ આવ્યા, એમ પરેશભાઈના કિસ્મત પણ એમને રાજકોટમાં સંજોગો નિર્માણ કુદરતે કર્યા છે. એટલે પરેશભાઈ એમાં નિમિત્ત બનવાનું ફરજિયાત છે. પક્ષની જરૂરિયાત છે, લોકોની જરૂરિયાત છે અને લોકોના જ્યારે જરૂરિયાત હોય ત્યારે એક આગેવાન તરીકે એમને લોકોનો અવાજ સાંભળવો જોઈએ.
ભારતીય જનતા પાર્ટી માટે ગઢ ગણાતી રાજકોટ લોકસભા બેઠક રૂપાલાના એક નિવેદનના કારણે વિવાદમાં સપડાઈ, એટલે જ હવે જાણે કે કોંગ્રેસના જીવમાં જીવ આવ્યો છે. રાજકોટ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો હવે એવું ઈચ્છી રહ્યા છે કે રૂપાલાની સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ધાનાણી ચૂંટણી લડે તો કોંગ્રેસને ફાયદો થાય, એટલે જ કોંગ્રેસના કોઈ મજબૂત નેતાએ મેદાને ઉતરવું જોઈએ અને સૌરાષ્ટ્રના તે નેતા છે પરેશ ધાનાણી.
સૌની જે લાગણી છે એ મારી પણ લાગણી છે કે આપ રાજકોટ પધારો અને.
પણ કાર્યકર સાથે એક નેતા તરીકે નહીં, એક નાના ભાઈ તરીકે અથવા મોટા ભાઈ તરીકે, વડીલ હોય તો દીકરા તરીકે, એ જે એની રાજકીય સમજ છે એ કાર્યકરોનો રાજકોટનો દિલનો અવાજ છે પરેશ ધાનાણી મારે કેવી છે.
પરેશભાઈ ઈચ્છા દર્શાવે અને અમે બધા વિનંતી કરવા એટલા માટે આવ્યા કે અમિતભાઈ ચાવડા પણ વિરોધ પક્ષના નેતાઓ છતાં પાર્ટીને જરૂર છે એટલે ચૂંટણી લડે છે, અને એક બીજા તમે, એટલે તમારી બેયની જોડી લડે.
મહત્વનું છે કે પરેશ ધાનાણી ચૂંટણી લડવાનો ઇનકાર કરી ચૂક્યા છે. અગાઉ તેઓ હાઈકમાન્ડને જાતે જ વિનંતી કરી ચૂક્યા છે કે આ વખતે કોઈ અન્યને મોકો આપે. જો કે સવારે લલિત કગથરા, જશવંતસિંહ ભાટી, નયનાબા, દિલીપ આસવાણી સહિતના નેતાઓ દોઢસોથી વધુ આગેવાનો સાથે એકાએક અમરેલી પહોંચ્યા અને પરેશભાઈને ચૂંટણી લડવા માટે દબાણપૂર્વક રજૂઆત કરી. લલિત કગથરાએ ધાનાણીને કહ્યું કે કોંગ્રેસને ધાનાણીની જરૂર છે, જો તમે આ ચૂંટણી લડવા માટે તૈયાર ન થતા હોય તો અમારે પણ સંન્યાસ લેવો જોઈએ. બે કલાકની આ બેઠક બાદ લલિત કગથરાએ દાવો કર્યો કે જો રાજકોટ બેઠક પરથી રૂપાલા ઉમેદવારી પરત નથી ખેંચતા તો કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી જ છે, એટલે ચૂંટણી લડવા ધાનાણી માની ગયા.
જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.
બીજી તરફ ધાનાણીએ રાજકોટ જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને લગભગ બે કલાક સુધી શાંતિપૂર્વક સાંભળ્યા. ત્યારબાદ ધાનાણીએ જણાવ્યું કે રાજકોટ બેઠક પર રૂપાલા સામે વ્યક્તિગત લડાઈ નથી, આ લડાઈ બહેન બેટીની આબરૂની છે. માટે કોલર ઊંચો કરીને વટથી કહ્યું કે જો રૂપાલા નથી બદલાતા તો પછી કોંગ્રેસમાંથી ઉમેદવાર તરીકે હું જ છું.
એક જવાબદાર વિપક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે, એટલો મને વિશ્વાસ.
કોઈએ પોતાની રોટી બેટી અંગ્રેજો સાથે વ્યવહાર નહોતો કર્યો, એમ છતાં એમ કહેવું કે અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો એ આ દેશની માતાઓ, બહેનો, દીકરીઓનું અપમાન છે. અને આવું અપમાન કર્યા પછી પણ આટલા દિવસો સુધી નિર્ણય નહીં કરીને અહંકાર બતાવ્યો છે. હવે કદાચ નિર્ણય પણ કરે તો એમને કોઈ ફાયદો નથી થવાનો. આનો જનતા જનાર્દન જવાબ આપશે. અહંકારને રાવણની સોનાની નગરી પણ તૂટતી હોય તો ભાજપની કોઈ કમલમે સોનાના નથી.
જો કે કોંગ્રેસે હજુ સત્તાવાર ઉમેદવારની જાહેરાત નથી કરી, પરંતુ જો પરેશ ધાનાણી ચૂંટણી લડી રહ્યા છે તો પછી અમરેલીના બંને યોદ્ધા રાજકોટની સીટ પરથી સામસામે લડશે અને બંને નેતા રાજકોટનો કિલ્લો સર કરવા એડી ચોટીનું જોર લગાવતા જોવા મળશે, અને તે પણ બાવીસ વર્ષ પહેલાની જેમ. બાવીસ વર્ષ પહેલા એટલે કે બે હજાર બેની વિધાનસભાની ચૂંટણીમાં અમરેલી બેઠક પર પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં મોદી સરકારમાં મંત્રી તરીકે રહેલા ત્રણ વાર જીતેલા રૂપાલાને સોળ હજાર મતથી હરાવીને ધાનાણી જાયન્ટ કિલર તરીકે જાણીતા થયા. મહત્વનું છે કે અમરેલીના સિત્તેર જેટલા ગામોમાં અડધો અડધ વસ્તી પટેલની છે, પણ તેમાંથી નેવું ટકા લેઉવા પટેલ છે, જ્યારે કે દસ ટકા કડવા. જો કે એ વિધાનસભાની ચૂંટણી હતી અને આ છે લોકસભાની. બે હજાર બે સમયે વિસ્તાર અલગ હતો અને હાલ વિસ્તાર અલગ છે, છતાં જીતનું ઇતિહાસનું પુનરાવર્તન થાય તેવું રાજકોટ કોંગ્રેસના લોકો ઈચ્છી રહ્યા છે.
પરેશ ધાનાણીને રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે મનાવવા માટે જે રાજકોટની ટીમ આવી હતી તેમણે લગભગ બે કલાક સુધી ચર્ચા કરી છે. અંતે પરિણામ એ આવ્યું છે કે પરેશ ધાનાણી લગભગ માની ગયા છે. તેમણે હાલ જ માહિતી આપી છે કે જો રાજકોટની અંદર ભાજપનું અભિમાન નહીં ઉતરે, એટલે કે એમનો કહેવાનો મતલબ એવો હતો કે પરસોત્તમ રૂપાલા જો ચૂંટણી લડવાથી ખસી નહીં જાય તો તે પોતે રાજકોટથી ચૂંટણી લડવા માટે તૈયાર છે. અત્યારે આ બેઠકનો અંત આવ્યો છે, ભોજન સમારંભ ચાલી રહ્યો છે. ત્યારબાદ લલિત કગથરાએ પણ એવું કહ્યું હતું કે જો પરસોત્તમ રૂપાલા રાજકોટથી લડે છે તો અમારા ઉમેદવાર પરેશ ધાનાણી જ છે. રાજકોટમાં જે સ્થિતિ ઊભી થઈ છે, ખાસ કરીને જે ભાજપનો જે વિવાદ ચાલી રહ્યો છે ઉમેદવારને લઈને, આ વિવાદનો લાભ લેવા માટે રાજકોટ કોંગ્રેસ અને સમગ્ર રાજ્યની કોંગ્રેસ તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું.
તો કોંગ્રેસમાંથી ધાનાણીનું નામ સામે આવતા ધનસુખ ભંડેરીએ આ મામલે નિવેદન આપ્યું અને કહ્યું કે કોંગ્રેસના ઉમેદવાર કોણ છે એનાથી અમને મતલબ નથી. અમે રણ મેદાનમાં છીએ અને કોંગ્રેસના ઉમેદવાર સાથે કોઈ લેવા દેવા નથી. બીજેપીનો ઉમેદવાર રાજકોટથી પાંચ લાખથી વધુ લીડથી જીતી રહ્યો છે.
રૂપાલાજીની વાત કરી છે ત્યારે કોંગ્રેસનો કોણ ઉમેદવાર આવે એની સાથે ભાજપને નિસ્બત નથી. એકવીસ લાખ કરતાં વધારે મતદારો છે, ઓગણીસો ને ચુમ્મોતેર બૂથ છે. અમે લોકસભા તો જીતી છે, પણ અમારી લડાઈ ઓગણીસો ચુમ્મોતેર બૂથ જીતવાની છે. પ્રત્યેક બૂથમાં ભાજપ જીતે અને કોંગ્રેસનો અહીંનો ઉમેદવાર આવે કે બહારનો, ભાજપ પાંચ લાખ કરતાં વધારે મતોથી રાજકોટ લોકસભા સીટ જીતવાનું છે, આ નિશ્ચિત છે.
સ્થાનિક ઉમેદવાર આવે, ધનસુખભાઈ, સ્થાનિક ઉમેદવાર.
તો રાજુ ધ્રુવે કહ્યું કે ભાજપમાં દોઢ મહિનાથી કાર્યાલય ખુલી ગયું છે. કોંગ્રેસમાં ઉમેદવાર પણ નથી હજી ફાઇનલ થયા. અમે રણમાં છીએ અને કોંગ્રેસના ઉમેદવાર સાથે તેમને કોઈ લેવા દેવા નથી.
એકથી દોઢ મહિના પહેલા અમારું ભારતીય જનતા પક્ષનું લોકસભાનું ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખુલી ગયું. ગુજરાતમાં છવ્વીસ છવ્વીસ બેઠકોના કાર્યાલય ખુલી ગયા, ત્યારે કોંગ્રેસના હજી ઉમેદવાર નિશ્ચિત કરવાનો બાકી છે. અમે તો તૈયાર છીએ. આ લોકશાહીના ચૂંટણીના રણમેદાનમાં કોંગ્રેસ કોઈ પણ વ્યક્તિને લઈ આવે, પરાજય એમનો નિશ્ચિત છે. એમનું રાષ્ટ્રીય નેતૃત્વ પણ આવે. કહી શકીએ કે અનેકવાર દર્શને આવતા હોય છે, ભલે ચૂંટણી લડવા પણ આવે, પરાજય એમનો ડંકાની ચોટ ઉપર નિશ્ચિત છે.
કોંગ્રેસની ડિપોઝિટ બચાવવી અઘરી છે એવી સિચ્યુએશન રાજકોટની છે અને એ બધું જાણે છે. તમારે લડવાનું હોય તો કોણ બદલાવશે અને કોણ રહેશે એની ક્યાં ચિંતા કરવાની છે? લોકશાહી છે, ઉમેદવાર ડિક્લેર કરી દો ઓફિશિયલી અને લડવા માટે રાજકોટનું મેદાન ખુલ્લું છે, આવો.
રૂપાલા સામે ક્ષત્રિયોની નારાજગી વચ્ચે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ કહ્યું કે પરેશ ધાનાણીને લાભ લેવો હોય તો ભલે તે લાભ લઈ શકે છે, પરંતુ તે ખરાબ રીતે હારવાના છે.
રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી.
આમ હાલ રાજકોટમાં જીતના સમીકરણો બંને પક્ષ પાસે છે. રાજકોટ ભાજપનો ગઢ છે, તો વિરોધને જોતા કોંગ્રેસ પણ ગરમ લોઢા પર હથોડો મારવા તૈયાર છે. એટલે કે લેઉવા પાટીદાર અને ક્ષત્રિયોના જો મત પરેશ ધાનાણીને મળે તો રાજકોટમાં રસાકસી વધી શકે. ઉનાળામાં તમે જે આઈસ્ક્રીમ ગોળા આરોગો છો તે તમારા આરોગ્ય માટે હાનિકારક હોઈ શકે છે. એટલે કે ઠંડા ઠંડા કુલ કુલ ગોળા તમને પહોંચાડી શકે છે હોસ્પિટલના બિછાને. આ અમે એટલા માટે કહી રહ્યા છે કારણ કે રાજ્યમાં ગોળા બનાવવામાં વપરાતી વસ્તુઓમાં થઈ રહી છે ભેળસેળ. ઉનાળામાં ઠંડા કુલ થવું પડશે ભારે. ગરમીમાં રાહત આપતો બરફ તમારા સ્વાસ્થ્યનો છે દુશ્મન. ઠંડા થવાના ચક્કરમાં જવું ન પડે હોસ્પિટલ. રંગબેરંગી ગોલા તમારા સ્વાસ્થ્યનો બગાડી શકે છે રંગ. ઉનાળો આકરો છે ને હજુ વધુ આકરો મિજાજ બતાવવાનો છે. બહાર નીકળો તો એમ થાય કે ઠંડા પાણી, લીંબુ શરબત, શેરડીનો રસ, કેરીનો રસ પી લઈએ અથવા તો ઠંડા થવા માટે બરફ ગોળા ખાઈ લઈએ. જો તમને પણ આ ટેવ હોય તો ચેતી જજો, કેમ કે ગરમીમાં ઠંડા ઠંડા કૂલ રહેવાના આ નુસ્ખા તમને જ ભારે પડી શકે છે. જો કે ધ્યાન રાખજો, ક્યાંક આ ગોલા તમને બીમાર ન પાડી દે.
કારણ કે સુરતમાં આઈસ ડીશની પ્રસિદ્ધ સોળ સંસ્થાઓમાંથી ત્રણ સંસ્થાઓના નમૂના ફેલ ગયા છે. ત્રેવીસ જેટલા સિરપ અને ક્રીમના નમૂના પૈકી ત્રણ સંસ્થાના નમૂના ફેલ ગયા છે. બે દિવસ પહેલા જ મનપા તરફથી આ નમૂના લેવાયા. લેબ તપાસમાં ક્રીમમાં મિલ્ક ફેટ નિયમો કરતા ઓછું નોંધાયું, જ્યારે કે એક સંસ્થાની ઓરેન્જ સિરપમાં ટોટલ સોલ્યુબલ સોલાઇડની માત્રા પણ ઓછી નોંધાઈ.
ત્રણ કુલ ત્રણ નમૂનાઓ એ ક્રીમ અને સિરપના જે the Food Safety and Standard Act બે હજાર છ અન્વયેના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવા જે નમૂનાઓ છે તેની સામે અગાઉના સમયમાં Food Safety and Standard Act બે હજાર છ અન્વયે એડ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
તો કેટલાક વિક્રેતાઓ દ્વારા આઈસ ડીશમાં ક્રીમ, સિરપ સહિત ડ્રાયફ્રૂટનો જથ્થો હલકી ગુણવત્તાનો હતો. આરોગ્ય અને ફૂડ વિભાગને આ અંગે ફરિયાદ મળી હતી, જે ફરિયાદના આધારે સુરત આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા શહેરના વરાછા, સિંગણપોર, કતારગામ, સરથાણા, ઘોડદોડ રોડ સહિતના વિસ્તારોમાં આવેલ સોળ જેટલી આઈસ ડીશ વિક્રેતાઓના ત્યાં દરોડા પાડીને તપાસ કરાઈ. ફૂડ વિભાગના અધિકારી ડીકે પટેલના જણાવ્યા અનુસાર સોળ સંસ્થાઓમાંથી ક્રીમ અને સિરપના ત્રેવીસ નમૂના લેવાયા, જેમાંથી અડાજણ સ્થિત આનંદ મહલ રોડ પર આવેલ રજવાડી મલાઈ ice dish, J B ice dish અને રાજ આઈસ ડીશ વિક્રેતાઓના નમૂના ધારાધોરણ કરતા નીચા મળી આવ્યા, જેમાં ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઘણું ઓછું હતું. સામાન્ય રીતે સાઠ ટકા જેટલું મિલ્ક ફેટનું પ્રમાણ હોવું જરૂરી છે, પરંતુ ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ લેબ તપાસ દરમિયાન ઓછું મળી આવ્યું છે.
આ નમૂનાઓમાં મિલ્ક ફેટનું પ્રમાણ જે કાયદા મુજબ હોવું જોઈએ તેના કરતાં ઓછું માલુમ પડેલ છે.
આનંદ મહેલ રોડ પર આવેલ રજવાડી મલાઈ ગોળા નામની સંસ્થામાંથી લેવામાં આવેલ ક્રીમના નમૂના પણ ફેલ ગયા છે. ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું હતું. સાઠ ટકા મિલ્ક ફેટ હોવું જોઈએ, જેની સામે ઓછું હતું. આ સાથે સિંગણપોર જેબી આઈસ ડીશ ગોળા સેન્ટરમાંથી પણ લેવામાં આવેલ ઓરેન્જ સિરપનો નમૂનો ફેલ છે. ટોટલ સોલ્યુબલ સોલાઇડની માત્રા પાસઠ ટકા હોવી જરૂરી છે, જે પણ ઓછી હતી. ત્રણેય સંસ્થાઓ સામે પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા આકરા પગલાં લેવાયા છે. જ્યારે કે પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે અખાદ્ય બાવીસ લીટર સિરપ અને ક્રીમનો જથ્થો પણ નાશ કર્યો છે. સુરત શહેરમાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સૌ કોઈ લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણા, બરફગોળા સહિત આઈસ ડીશનો સહારો લે છે, પરંતુ આ જ ડીશ તમને નુકસાન પહોંચાડે છે. વડોદરામાં પણ નાગરિકોએ બહારના સ્વાદનો ચટાકો લેવા જવો હોય તો વિચારવું પડશે, કારણ કે અહીં એક બે નહીં પરંતુ અઠ્યાવીસ જેટલા નમૂના પરીક્ષણમાં ફેલ થયા છે. તાજેતરમાં જ પાલિકાની ટીમ મીઠાઈ, ફરસાણ, મસાલા, ખાદ્યતેલ, જ્યુસ, આઈસ્ક્રીમના વિક્રેતાઓને ત્યાં અટકી હતી. શંકાસ્પદ વસ્તુઓના નમૂના લઈ તપાસ માટે મોકલાયા, જેમાં સયાજીગંજ, હાથીખાના માર્કેટ, દાંડિયા બજાર, ચોખંડી, ફતેપુરા સહિતના વિસ્તારોમાં ચેકિંગ દરમિયાન રો મટીરીયલ્સના અઠ્યાવીસ નમૂના ફેલ ગયા છે.
જેમાં ઓરેન્જ જ્યુસ, મીઠો માવો, chocolate ice cream, American dry fruits ice cream, માવા મલાઈ આઈસ્ક્રીમ, કેસર બદામ આઈસ્ક્રીમ, મેંગો મિલ્કશેક જેવી અન્ય વસ્તુઓ પણ શામેલ છે, જે આપણે ઉનાળામાં હોંશે હોંશે આરોગતા હોઈએ છીએ. ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ તમામ વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. મહત્વનું છે કે હવામાન વિભાગે પણ આગામી સમયમાં વધુ ગરમી, હીટવેવના એક રાઉન્ડની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં ચાર દિવસ ગરમીમાં કોઈ જ રાહત નહીં મળે. ચાર દિવસ બાદ વાતાવરણમાં પલટો આવી શકે છે. સોળ એપ્રિલ બાદ રાજ્યમાં ફરી હીટવેવનો રાઉન્ડ શરૂ થવાનો છે. આવામાં એટલે કે ગરમીમાં ઠંડા કુલ રહેવાની આદત તમને હોસ્પિટલના બિછાને પહોંચાડી શકે છે. તો ધોમધખતા તાપ વચ્ચે રાજ્યમાં રોગચાળો વકર્યો છે. એપ્રિલ માસમાં જ અંગ દઝાડતી ગરમીએ લોકોને હેરાન પરેશાન કર્યા છે. વધુ પડતી ગરમીના કારણે લોકોમાં હીટ સ્ટ્રોકની અસર વધુ જોવા મળી છે. ખાસ કરીને મેટ્રો સિટીમાં આવા કેસ વધી રહ્યા છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં રોજના પંદરથી સોળ દર્દી હીટ સ્ટ્રોકના આવી રહ્યા છે. એપ્રિલની શરૂઆતથી જ હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થતા તંત્ર દોડતું થયું. ચક્કર આવવા, બેભાન થવું, માથાનો દુખાવો થવો જેવી ફરિયાદો સામે આવી રહી છે. દર્દીઓની સંખ્યાને જોતા સોલા સિવિલમાં બે વોર્ડ તૈયાર કરાયા. સૌથી વધુ ચાળીસથી પિસ્તાળીસ વર્ષના લોકો અને બાળકોમાં હીટ સ્ટ્રોકની સૌથી વધુ અસર થાય છે. આ ઉપરાંત એપ્રિલના પ્રથમ સપ્તાહમાં જ સિઝનલ ફ્લૂ, ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ અને કોલેરાના કેસમાં પણ વધારો થયો છે. ઝાડા ઉલટીના ત્રણસો એકવીસ કેસ, કમળાના છેતાળીસ, ટાઇફોઇડના અડસઠ કેસ નોંધાયા છે. આ ઉપરાંત અમરાઈવાડી, વટવા, દાણી લીમડામાં કોલેરાના એક એક કેસ મળી અને કુલ ત્રણ કેસ નોંધાયા છે. પાણીજન્ય રોગચાળો વકરતા તંત્ર તરફથી પાણીના એક હજાર ચારસો ચુંબોતેર સેમ્પલ લેવાયા, જે પૈકી આડત્રીસ સેમ્પલ અનફિટ આવ્યા છે. આ ઉપરાંત ગરમીના કારણે વકરેલા રોગચાળાને લઈ સિઝનલ ફ્લૂના એપ્રિલ મહિનામાં ઓગણપચાસ કેસ નોંધાયા, જે પૈકી સૌથી વધુ કેસ પશ્ચિમ અને ઉત્તર ઝોનમાં નોંધાયા છે.
ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને એકત્રીસ કેસીસ, જોન્ડિસના ફોર્ટી સિક્સ કેસીસ, ટાઇફોઇડના સિક્સટી એઇટ કેસીસ અને કોલેરાના ત્રણ કેસીસ રિપોર્ટ થયેલા છે. આ ત્રણ કેસીસ બહેરામપુરા વિસ્તારમાં, દાણીલીમડા વિસ્તારમાંથી, વટવા વિસ્તારમાંથી અને અમરાઈવાડી વિસ્તારમાંથી આ એક એક કેસ રિપોર્ટ થયેલો છે.
આમ અમદાવાદમાં ઘરે ઘરે બીમારીના ખાટલા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. લોકો શરદી અને તાવના લીધે બીમાર પડી રહ્યા છે. સાથે ટાઇફોઇડ, ડેન્ગ્યુ, ઝાડા ઉલટીના કેસમાં પણ સતત વધારો થયો છે. માત્ર અમદાવાદમાં જ નહીં, ભાવનગરમાં પણ કાળઝાળ ગરમી વચ્ચે જિલ્લામાં રોગચાળાએ અજગર ભરડો લીધો છે. ઘોઘા ગામના લોકોને છેલ્લા એક અઠવાડિયાથી રોગચાળાએ બાનમાં લીધા છે. નાના બાળકો, વૃદ્ધો ઝાડા ઉલટી સહિતની બીમારીથી હેરાન પરેશાન છે, જેની પાછળનું કારણ દૂષિત પાણી પણ હોઈ શકે છે.
ગરમ પાણી ખાસ પાણીને ગરમ કરીને પીવાનું રાખો ને કાં તો ગરમ ન કરી શકો તો ફટકડી નાખીને પીવાનું રાખો, શુદ્ધ પાણી રાખો ઘરે અને ખાવાનું બહારનું ટાળો ખાસ કરીને, તો તમે હેલ્ધી રહી શકશો.
આ તરફ સ્થાનિકો પણ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા દિવસથી ડહોળું અને દુર્ગંધવાળું પાણી આવે છે, જે બિલકુલ પીવા લાયક નથી. હવે રોગચાળો અટકાવવા અને દૂષિત પાણી અંગે કોઈ નક્કર કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. વાત રાજકીય સમાચારની કરીએ. કયા ઉમેદવારને મેદાનમાં ઉતારવા તેને લઈને કોંગ્રેસ હજુ પણ અવઢવમાં જણાઈ રહી છે, કારણ કે ચૂંટણી તો માથે આવી ગઈ છે, છતાં પણ ઉમેદવાર હજુ કેટલાક જાહેર નથી થયા. અમદાવાદ પૂર્વ, મહેસાણા અને નવસારી બેઠક પર હજુ પણ કોંગ્રેસ મંથન કરી રહી છે.
લોકસભા ચૂંટણી માટે ભાજપે તમામ છવ્વીસ બેઠક પર ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, તો બીજી તરફ કોંગ્રેસમાં હજુ કેટલીક બેઠકો પર ગૂંચ યથાવત છે. રાજકોટમાં રૂપાલા સામે પરેશ ધાનાણી ચૂંટણી લડશે એવા સંકેત છે, તેમ છતાંય અન્ય ત્રણ બેઠકોની ગૂંચ હજુ પણ યથાવત છે. અમદાવાદ પૂર્વ, મહેસાણા અને નવસારી બેઠકને લઈને કોંગ્રેસ હજુ પણ મંથન જ કરી રહી છે. મહેસાણામાં ઉમેદવારને લઈને કોંગ્રેસ હજુ કન્ફ્યુઝ લાગે છે. મહેસાણામાં પાટીદાર કે ઓબીસી એમ અલગ અલગ મત આવી રહ્યા છે. આ તરફ નવસારીમાં પાટીલ સામે હજુ કોંગ્રેસ ઉમેદવાર ઉતારી શકી નથી. અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલના નામની અટકળો છે, પરંતુ કોંગ્રેસની અન્ય ઉમેદવાર ઉતારવાની વિચારણા પણ હોઈ શકે. આ તરફ અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તા બાદ કોંગ્રેસને હજુ ઉમેદવાર મળ્યો નથી. રોહન ગુપ્તાએ પાર્ટી છોડતા જ કોંગ્રેસ ઉમેદવારની શોધમાં લાગી હતી. શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ લડવાના મૂડમાં છે. આ ઉપરાંત અન્ય પાટીદાર સમાજમાંથી ટિકિટ આપે તો નવાઈ નહીં.